સિદ્ધપુરમાં એક ગેંગ ઝડપાઈ છે. આ ગેંગને ગુનાની દુનિયામાં ઇકો ગેંગ કહેવાય છે. આ ગેંગ એ ખાસ કરી મુસાફરોનો વેશ ધારણ કરી અને મુસાફરને ટાર્ગેટ કરતા હતા. આમાં કુલ 4 જેટલા શખ્સો હતા, પરંતુ હજુ 3 શખ્સ ઝડપાયા છે. આ ગેંગે અત્યાર સુધી 33 કરતા વધારે ગુનાને અંજામ આપ્યો છે. કેવી રીતે આ શાતિર ગેંગ ઝડપાઈ, આવો જોઈએ. પેસેન્જરને લૂંટતી ગેંગ, 33 ગુનાને અંજામ, 3 રાજ્યમાં લૂંટ કરી 3 શાતિર શખ્સ. ઇકોવાનમાં મુસાફરી કરતા હોય તો લોકો સાવચેત થઈ જજો, કારણ કે સિદ્ધપુર પોલીસે એવી આંતરરાજ્ય ગેંગને ઝડપી છે જે ગેંગ ઇકો વાનના મુસાફરી કરતા પેસેન્જરને ટાર્ગેટ કરતા, એમને ઇકો ગાડીમાં બેસાડી એમની નજર ચૂકવી તેમની પાસે રહેલ મુદ્દામાલની ચોરીને અંજામ આપતા હતા. આ ગેંગ ઇકો વાનમાં પેસેન્જરો બેસાડી એમની નજર ચૂકવી એમની પાસે રહેલા રોકડા રકમ સહિત મુદ્દામાલની ચોરીને અંજામ આપતા. સિદ્ધપુર પોલીસે સ્ટેટ નેત્રમ ગાંધીનગરની ટીમની મદદથી રાજ્ય તેમજ આંતરરાજ્યમાં હાઈવે પર બનેલી 33 જેટલી ચોરીની ઘટનાઓને અંજામ આપનાર ગેંગના 3 ઇસમોને ઝડપવામાં સફળતા મળી છે. કોણ છે શાતિર લૂંટારા? લૂંટ અને ચોરી માટે કુખ્યાત. ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ ત્રણેય શાતિર લૂંટારા છે. આ લૂંટારા ઇકો કાર લઈ લૂંટ કરવા નીકળી પડતા હતા. ધોળા દિવસે મુસાફરોને ઇકો કારમાં બેસાડી તેમને ટાર્ગેટ કરતા. લૂંટારાઓ ખાસ કરી વૃદ્ધ લોકોને ટાર્ગેટ કરતા અને મુસાફરના વેશમાં આરોપી પણ બેસતા હતા. પછી સુમસામ વિસ્તારમાં લૂંટને અંજામ આપતા. ઘણી વખત નજર ચૂકવી લૂંટ પણ કરતા. સિદ્ધપુર પોલીસે હાઈવે પર પેસેન્જરને લૂંટતી આ ગેંગને પકડી પાડી છે. પોલીસે 3 આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. આ ગેંગે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં કુલ 33 ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી છે. પેસેન્જરને કેવી રીતે લૂંટી લીધા? સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ 3 અજાણ્યા વ્યક્તિઓએ કાકોશી સર્કલ પાસેથી એક વ્યક્તિને ઇકો કારમાં પેસેન્જર તરીકે બેસાડ્યો. આરોપીઓએ મુસાફરની નજર ચૂકવી એના ખિસ્સામાંથી 80,000 રૂપિયાની રોકડ રકમની ચોરી કરી. પીઆઈ જેબી આચાર્યના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને નેત્રમ કમાન્ડ પોલીસ કંટ્રોલની મદદથી તપાસ હાથ ધરી હતી. ખાનગી બાતમીના આધારે પોલીસે આરોપીઓને ઝડપી લીધા.
કે લોકોને ખિસ્સામાંથી ને નાણાં સેવરી લે છે. એમાંના કેટલાક ઈસમો જે છે એ સુરત શહેરના છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જેથી અત્રેથી સર્વેલન્સ સ્ક્વોડને સુરત ખાતે મોકલી અને ત્યાંથી જે 3 ઈસમો છે એને સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગુનાના કામે અટક કરવામાં આવી છે.
કોની કોની ધરપકડ કરી? પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. આ ત્રણેય ઇકો કારમાં સવાર થઈ ચોરી અને લૂંટને અંજામ આપતા. પકડાયેલા આરોપીઓમાં સુરતના શોએબ ઉર્ફે ફાટેલી, મોહમ્મદ આદિલ અને મુસ્તફાનો સમાવેશ થાય છે. આ ત્રણેયની ધરપકડ કરી છે, જ્યારે સઈદ ઉર્ફે ઘેટી ઉર્ફે મશીન નામનો એક આરોપી હજુ ફરાર છે. આરોપીઓ પાસેથી 10,000 રૂપિયાની રોકડ રકમ, 2 લાખની કિંમતની ઇકો ગાડી જપ્ત કરવામાં આવી. આ એક ગેંગ ઝડપાઈ જતા 30 જેટલા ગુનાના ભેદ ઉકેલાયા. કેવી હતી મોડસ ઓપરેન્ડી? આ ગેંગનો મોડસ ઓપરેન્ડી એવી હતી કે એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે ગાડી ચલાવે, બીજો પેસેન્જરને વાતચીતમાં વ્યસ્ત રાખે અને ત્રીજો વ્યક્તિ ખિસ્સામાંથી પૈસા ચોરી લે. શોએબની સામે 4, મુસ્તફાની સામે 2 અને મોહમ્મદ આદિલની સામે 1 ગુનો નોંધાયેલ છે.
પોતાનો ટાર્ગેટ નક્કી કરતા પહેલાં તેઓ જે એક ડ્રાઈવર તરીકે બેસે છે અને બીજી કોઈ પણ એક સીટ ઉપર બેસી અને પેસેન્જર તરીકે પોતાનો ટાર્ગેટ પસંદ કરી અને એને ઇકો ગાડીમાં બેસાડી અને એને વાતોમાં ઉલઝાવી, નજર ચૂકવી અને એની બેગ અથવા તો ખિસ્સામાં રહેલા જે નાણાં છે એ 10,000થી માંડીને 50,000 રૂપિયા સુધીની રકમ હોય એ રકમની ચોરી કરતી આ ગેંગ છે. આ એક સંગઠિત અપરાધ તરીકે પણ આપણે ગણી શકીએ.
આ ગેંગ પહેલી વખત ઝડપાય એવું નથી, અગાઉ પણ અનેક વખત જેલ જઈને આવી છે. આવા ગુનામાં આ ગેંગના સભ્ય છૂટી જાય છે, ફરી આ જ ગુનાને અંજામ આપે છે, માટે આવી ગેંગ ફાવી જાય છે. Bharat H Prajapati, VTV news, Patan. હું તમને